આ આપણા મહારાજ શ્રી છે, પ્રાણજીવન ગોર. પ્રાણજીવન ગોર, જે અમારે સર્વધર્મ ગ્રુપમાં છે અમારા મહારાજ શ્રી. એ અમારા પૂજ્ય દામોદર બાપુનો આજે નિર્વાણ તિથિ છે, પુણ્યતિથિ. તે હું ગામમાં આપણે ગામનું આ ગઢનું ને એ બધા ભાલારા દાદા મંદિરનું, જ્યાં બાપુજી સત્સંગ કરવા આવતા, અહીંયા ગામમાં આવતા, એટલે એ મહારાજ શ્રી કહે છે.
બાપુ તો બાપુ.
હા, બ્યો સુણાય મહારાજ શ્રી, કોર ચો તા?
બસ મોજ હે. નેરો ભલારે તે કાલ વ્યોસ ત્યારે વરી સંભરી આયો છો, વેંધા હુવા ને ઓડા.
તો
હા, તો કડે કેડા સત્સંગ સુણતા હુઆસીં.
હા હા, મૂંખે ચવંતા ભાલારા દાદા તે વેંધા.
ના ના, એટલે મુરજીભાઈ મને પૂછે, હી બાપુ હિન જો અર્થ કોર થીએ?
હા હા.
તો વિસ્તાર સે સમજાઈ હી.
હા, મુરજીભાઈ પાંજા વાઈ ગોજારી વે ને કો?
ગુજારી વે.
હા હા, બહુ પ્રેમી હુઆ.
બહુ પ્રેમી ને એની વટે આરત વાણી જ વઈ.
હા હા, ખબર મૂંખે. સોયો આઉં મુરજીભાઈ. અચો વાડી તે ત અચો યાર હાણે.
અચીંધો સાહેબ.
અસાં કેતરા મૂંખે લાય 20-25 ડીં મેણું થીણ અચે 25 ડીં.
ઓહો.
હાણે ٻ ॾींहं બસ. હે?
ઉતે સત્સંગ.
હઈ ઉતે જ પછી त હલિયા त ॿिયો વીડિયો નેરીંધા.
હા, ઈ त નેરી આઉં.
હે? અજ હાણે નિકર્યો, હાણે આટો પીસાણો ને બ્યો હાણે આ ચયો ગઢ જા ને મિડા અજ જે તિથિ આય બાપુની જી त જરા ગામ में ફરી અચે.
ના ના, ફેરો જ ખપે. ઉ હતા ને બાપુ જો બેસણા હિતે હુઆ.
હા હા, ભાલારા દાદા તે વાસે.
એટલે સત્સંગ કરી વઈ.
ના, હું ઉતારે આય મંદિર में પણ.
ભલારા દાદા સ્ટોરી કોરે ખબર હે? એની કે કંઈકે કી ખબર ન.
હા.
ભલારા દાદા ગુરુ કેર હુઆ? મામઈ દેવ હુઆ.
હી?
હા યાર.
त ई ભાલા દાદા કેર પાંજા?
વાણિયા હુઆ.
એટલે ઈ કોરો સંત હુઆ?
સંત હુઆ.
હે?
ચમત્કારી સંત હુઆ.
જૈને જા?
જૈને જા. એ તો દુનિયા પૂરો કઈંધા હુઆ ઈ તો.
હી?
હા.
त આઉં સે વિચાર, અજ જ વિચાર
થયો. નેરો હિતે ન એની કે નેંઢે ભાગે અગ્નિદાન એની માં આયો કેડા હેડા એન ભૂમિ તે.
જી જી.
એતે મામઈ ને માતંગ જા બ પથ્થર હુઆ મંદિર જે અંદર.
કિથે?
એન ભલારે में જૂનું મંદિર હોતો, નેંઢી ડેરી હુઈ તેં में.
હી?
ઇન में પોઈ ઈ જેડી ભન્યો ને તો હિકડો બ્યો હિકડો વાણિયો ને બ્યો અસાંજો રાજગુરુ હુઆ. ઈ તૂટેલા ઘોડા કાઢી કરે પાયણ ખોચેલા હુઆ ને, એ કાઢી ફગાઈ વેધા, તારે વેધા. તારે વેધા ને 12 મહિના થયા ને બોય હું પાર્ટી લોસ થઈ ઉથી વઈ ને હું મહારાજ ભાઈ ટકા ડેઈ ગયા.
એટલે મામઈ દે માતંગ દે જો કીં આયો?
ગુરુ આય ની જા. જેરો અસાં હા, હિન में આય ચે તો અસાંજે પાઠ में જે સચઈ સચ મામઈ મત.
મામઈ દેવ.
અસીં ચયો ને ॾिયો નીર જો, નીર જો.
હા હા.
તો ધણી જો પ્રસાદ. ધણી એટલે ધણી માતંગ.
હા.